હેલો દોસ્તો, આજે આપણે દુધીના મુઠિયા બનાવીશું. એમાં ઘઉંનો કરકરો લીધો છે, બસો ગ્રામ દૂધી લીધી છે, રવો, બેસન, લીલા મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, મીઠું સ્વાદ અનુસાર, હળદર, તલ લીધી છે, ખાંડ લીધી છે, મીઠા સોડા લીધા છે, મરચાં લીધા છે, કોથમીર લીધી છે અને મીઠા લીમડાના પાન લીધા છે, દહીં લીધું છે બસો ગ્રામ. હવે આપણે દૂધીની છાલ ઉતારીને છીણી લઈશું. આપણે એક બાઉલમાં દૂધી છીણી લઈશું. હવે દૂધીની છીણમાં ઘઉંનું કરકરું નાખીશું. હવે આપણે રવો નાખીશું, બેસન નાખીશું. હવે મરચાંની પેસ્ટ નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું, હળદર નાખીશું, થોડા તલ નાખીશું. હવે આપણે દહીં નાખ બધું મિક્સ સારી રીતે કરી લઈશું. હવે આપણે દહીં નાખીશું. અહીંયા મેં દહીં મોડું લીધું છે એટલે મેં ખાંડ ઓછી નાખી છે. તમારે જો તમારે ખાટું હોય તો તમારે ખાંડ વધારે લઈ શકો છો. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠા સોડા નાખીશું. હવે આને સતત હલાવતા રહીશું. મીઠા સોડા એટલા માટે નાખવું પડે કે દુધીના મુઠિયા પોચા થાય તે માટે મીઠા સોડા નાખવું પડે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ કરતો જવાનું છે, તમે જોઈ શકો છો. હવે આને પાંચ મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. હવે આપણે સ્ટીમર મૂકીશું. થોડું પાણી ગરમ થાય એટલે પાણી મેં એક એક લીટર જેટલું પાણી લીધું છે. હવે પ્લેટમાં તેલ લગાવી લઈશું.
જો તેલ આટલું જ લગાવવાનું, વધારે લગાવશો તો મુઠિયા સારા ના થાય, કડક થઈ જશે. હવે આપણે પ્લેટ અંદર મૂકીશું, ઢાંકણ વડે ઢાંકી દઈશું. થોડું ગરમ થઈ જાય પછી અંદર નાખીશું. આપણે તેલ થોડું હાથ ઉપર લગાવી લઈશું. આવી રીતના કરી લઈશું. બધા મુઠિયા આવી રીતનો શેપ આપવાનો છે. આટલા આટલા જ રાખવાના છે, વધારે મોટા ના રાખવાના. મેં વધારે બનાવ્યું છે એટલા માટે થોડા નાના રાખું છું. તમે જોઈ શકો છો આપણું બેટર બહુ પોચું થઈ ગયું છે, એટલે આપણા દુધીના મુઠિયા ગળામાં ડુચારો ના બાવે અને પોચા થઈ ગયા છે એટલે સરસ લાગશે. આપણે પાણી ગરમ થઈ ગયું છે. હવે સ્ટીમર બહુ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં મૂકીશું. આપણે મૂકીશું અંદર. આવી રીતના બધા મૂકી દઈશું. હવે આપણે બધા મૂકી મૂકી દીધા છે. હવે ઢાંકણ બંધ કરી લઈશું. હવે પંદર મિનિટ આને થવા દઈશું. પંદર મિનિટ થઈ જાય પછી ચેક કરી લઈશું. આપણે ઢાંકણ ખોલી ચેક કરી લઈશું. હવે આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે પ્લેટ કાઢી લઈશું. હવે આને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી એને કાપી લઈશું. હવે આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટ કરી લઈશું. આવી રીતના નાના નાના કરવાના છે. આવી રીતના બધાને કટ મારી લઈશું. હવે આપણે તાસળું મૂકીશું, તેલ નાખીશું. તેલ થોડું ગરમ થવા દેવાનું છે.
હવે આપણે મરચાં નાખીશું, થોડા લીમડાના પાન. હવે થોડા શેકાવા દેવાના છે. શેકાયા પછી થોડા શેકાવા દઈએ. શેકાઈ ગયા પછી આપણે થોડા તલ નાખીશું. હવે આપણે તલ નાખીશું. તલ થોડા શેકાવા દઈશું. હવે આપણે મુઠિયા નાખીશું. હવે આને શેકાવા દેવાના છે. આને તમે શેકાયા પછી કોથમીર નાખો નાખી શકો છો. આ રીતના બધા લાલ થઈ ગયા છે. હવે ધાણા નાખીશું. હવે એક પ્લેટમાં સર્વ કરીશું. હવે આપણા દૂધીના મુઠિયાની ડીશ તૈયાર છે.